જરા વિચારો તો, એક ક્ષણ માટે કલ્પના કરો, તાજા કાપેલા લાકડામાંથી કંઈક નીતરી રહ્યું છે. પણ એ સામાન્ય રસ નથી. ના, એ તો જાણે ખુદ સૂરજનું શુદ્ધ, જીવંત લોહી હોય એવું લાગે છે. બસ આ એક જ દ્રશ્ય આપણને સીધા આ કવિતાના ઊંડાણમાં ખેંચી જાય છે.
તો ચાલો, આજે આપણે સાથે મળીને આ શબ્દોની પાછળ શું છુપાયેલું છે એ જાણવાની કોશિશ કરીએ. આ કોઈ ક્લાસરૂમનો પાઠ નથી હોં, આ તો એક મસ્ત મજાનું રહસ્ય છે. એક એવી વાર્તા જે આપણને કુદરત અને માણસના સર્જન વચ્ચેના સંબંધ પર ફરીથી વિચારવા મજબૂર કરી દેશે.
તો આ આખી વાર્તાની શરૂઆત ક્યાંથી થાય છે? એક વૃક્ષથી. પણ એને ખાલી લાકડાનો ટુકડો ના સમજતા. કવિની આંખોથી જોઈએ તો આ એક જીવતું જાગતું શરીર છે, જેની અંદર એની નસે નસમાં પ્રાણ ધબકી રહ્યો છે.
કવિ એક શબ્દ વાપરે છે, કાષ્ઠનો કસ. હવે આ કસ એટલે શું? વેલ, એ કોઈ સામાન્ય રસ નથી, એ તો છે કુદરતની પોતાની શક્તિ, એની અસલી તાકાત, જાણે કે સૂર્યનું લોહી. વિચાર કરો, કેટલી શુદ્ધ અને કેટલી પાવરફુલ હશે એ વસ્તુ. એ જ તો છે કાચી અસલી પ્રકૃતિ, જેને કોઈ કાબૂમાં ન કરી શકે.
હવે આ જીવતી જાગતી દુનિયામાં એન્ટ્રી થાય છે એક લુહારની. અને એ ખાલી હાથે નથી આવતો, એની સાથે છે લોઢું. એ જ લોઢું જે એક સમયે આ જ ધરતીનો હિસ્સો હતું, પણ હવે ભઠ્ઠીમાં તપી તપીને એ પોતાનું મૂળ જ ભૂલી ગયું છે.
અને બસ અહીં જ આખી ગેમ છે. સમજો, એક બાજુ છે જીવંત લાકડું, જેની અંદર સૂરજની ગરમી અને ઊર્જા છે, અને બીજી બાજુ પેલું ઠંડુગાર કઠણ લોખંડ, જેણે ભઠ્ઠીની આગમાં પોતાની ઠંડક, પેલી ચંદ્ર જેવી શીતળતા, બધું જ ખોઈ દીધું છે. હવે આ બે એકદમ અલગ દુનિયા એકબીજા સાથે ટકરાવવાની છે. શું થશે? પણ એક મિનિટ, આપણે લુહારને વિલન ના સમજી લઈએ. એનો કોઈ ખરાબ ઈરાદો નથી. એ તો બિચારો પોતાનું કામ કરે છે. શું કામ? કોઈના નવા ઘર માટે ખીલા બનાવવાનું. એટલે કે એ કંઈક તોડી નથી રહ્યો, એ તો કંઈક બનાવી રહ્યો છે. એક રીતે તો આ પણ સર્જન જ થયું, બરાબર ને?
સારું, તો અત્યાર સુધીની સ્ટોરી એકદમ સિમ્પલ લાગે છે, રાઈટ? એક બાજુ કુદરત, બીજી બાજુ માણસ અને એનું કામ. એકદમ ક્લિયર. પણ કહાનીમાં ટ્વિસ્ટ તો હવે આવે છે. અહીંથી જ વાર્તા એક એવો વળાંક લે છે જેની આપણે કલ્પના પણ નથી કરી.
તો લુહાર પાછો આવે છે પોતાના કામને જોવા. એ બરાબર એ જ જગ્યાએ ઊભો રહે છે જ્યાં પેલા લાકડામાંથી જીવંત રસ, પેલું સૂર્યનું લોહી વહી રહ્યું હતું. એને જોવું છે કે એણે જે બનાવ્યું એનું પરિણામ શું આવ્યું.
અને એ આવે છે પેલા કાષ્ઠના કસ પાસે,
એ જોવા માટે કે એણે શું બનાવ્યું છે. અને એ જે જુએ છે, એ જોઈને એ સ્તબ્ધ થઈ જાય છે. એક જ શ્વાસમાં, એક જ ક્ષણમાં એની આંખો સામે એક અજીબ દ્રશ્ય છે.
ઓહ, આ ખિલ્લા તો અડી ગયા. બસ આટલું જ. પણ આ અડી ગયાનો મતલબ શું?
શું થયું અહીંયા? આ બે શબ્દોએ આખી વાત બદલી નાખી. એક સામાન્ય કામમાંથી આ એક મોટું રહસ્ય બની ગયું. તો સવાલ એ છે કે લુહારે એવું તો શું જોયું? કેમ એ આટલો ચોંકી ગયો? ચાલો, આપણે સાથે મળીને આ રહસ્યને સમજવાની કોશિશ કરીએ.
જુઓ, આના ઘણા મતલબ હોઈ શકે છે. પહેલો, શું એવું બન્યું કે માણસની બનાવેલી વસ્તુએ કુદરતની હદ ઓળંગી દીધી, એક પ્રકારનું અતિક્રમણ? અથવા કંઈક બીજું જ બન્યું છે? કદાચ એ નિર્જીવ ખીલા અને પેલો જીવંત રસ એકબીજામાં ભળી ગયા હોય અને કંઈક ત્રીજી જ નવી જ વસ્તુ બની ગઈ હોય. અને એક શક્યતા એ પણ છે કે પેલા ઠંડા લોખંડને પોતાનું અસલી રૂપ, એનું ધરતી સાથેનું જોડાણ અચાનક યાદ આવી ગયું હોય.
અંતમાં આ કવિતા આપણને બધાને એક મોટો સવાલ પૂછીને છોડી જાય છે. જ્યારે આપણે માણસો કંઈક બનાવીએ અને એ વસ્તુ કુદરતને સ્પર્શે, ત્યારે ખરેખર શું થાય છે? શું એ કોઈ વસ્તુનો અંત છે કે પછી કોઈ એવી નવી શરૂઆત જેની આપણે કલ્પના પણ નથી કરી શકતા? ખરેખર વિચારવા જેવી વાત છે.